કેવડીયા લઈ લો છત્તીસગઢ લઈ લો કે પછી ઝારખંડ લઈ લો લઈ લો કે પછી બસ્તર લઈ લો તેને લઈને પણ આપણે આખો વિસ્તાર ચૂપ થઈને બેઠો છે કોઈ આવીને પૂછ્યું પ્રતિનિધિત્વ તરીકે જેને આપણે મોકલ્યા

સમાજ ની સમસ્યા જે વખતે બે હાજર વીસ ની અંદર પરિપત્ર બહાર પાડવામાં આવેલો એક પરિપત્ર ના અનુસંધાને જયારે

આપણા વિસ્તાર ની અંદર જયારે જાપાન ની અંદર હિરોસીમા અને નાગાસાકી જેવા શહેરો પરમાણુ બમ ફેકવામાં આવેલો તેની અસર અત્યાર સુધીમાં ત્યાં જોવા મળ્યા છે જો આપણું જે ઝારખંડ લઈ લો ઝારખંડ ની અંદર જે કોલસા માટે જે ખાણ ખનીજ થયું છે જ્યાં અત્યારે ત્યાંના લોકોની જે દયનીય સ્થિતિ છે એવી આપણી ના થાય એટલા માટે હંમેશાને માટે જે પણ વસ્તુ ગામડાનો પ્રશ્ન હશે સમાજનો પ્રશ્ન હશે ત્યારે પાર્ટીઓ છોડીને સમાજ માટે એક થવું પડશે હું સામાજિક છું પાર્ટી ના નથી કીધું અમારા ગામડાનો જે પ્રશ્ન છે અમારા વિસ્તારનો જે પ્રશ્ન છે એ અમારા વિસ્તારનો નો પ્રશ્ન નથી પણ આપણા દરેક આખા પ્રદેશ પ્રશ્ન છે અમારા ગામડા તો જયારે વિસ્થાપન થઈ ને કે યુરેનિયમ થી કઈ મરી જશે કે પાર નીકળી જશે પણ જયારે એના જે રેડિયેશનો જે છે એ તમારા ગામ સુધી પહોંચે ને તમારા શરીર